રક્ષાબંધન આ સમયે ભૂલથી પણ ન બાંધતા રાખડી, મૂકી દેશો ભાઈઓનું જીવન સંકટમાં. વર્ષ બે હજાર ચોવીસમાં રક્ષાબંધનનો પવિત્ર તહેવાર ઓગણીસ ઓગસ્ટ સોમવારના રોજ ઉજવવામાં આવશે. આવો જાણીએ આ વર્ષે બહેનોએ કયા સમયે પોતાના ભાઈઓને રાખડી બાંધવાનું ટાળવું જોઈએ, નહીંતર ખરાબ પરિણામ આવી શકે છે. અને જાણીએ કે રક્ષાબંધનનું શુભ મુહૂર્ત કયું છે. બહેન અને ભાઈના સ્નેહ, પ્રેમ અને વિશ્વાસનું પ્રતીક એવો પવિત્ર તહેવાર રક્ષાબંધન શ્રાવણ માસની પૂર્ણિમાએ ઉજવવામાં આવે છે. બહેન ભાઈના અતૂટ પ્રેમને દર્શાવવાવાળા આ તહેવારના દિવસે બહેનો ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને દીર્ઘાયુ, સ્વસ્થ અને સમૃદ્ધ હોવાની કામના કરે છે. વર્ષ બે હજાર ચોવીસમાં આ તહેવાર ઓગણીસ ઓગસ્ટે પડી રહ્યો છે, તો ચાલો જાણીએ કે બહેનોએ કયા સમયે પોતાના ભાઈને રાખડી બાંધવી જોઈએ અને શા માટે. સાથે જ જાણશું કે આ વર્ષે રક્ષાબંધનનું સાચું અને શ્રેષ્ઠ મુહૂર્ત ક્યારે છે. આ સમયે ભૂલથી પણ ન બાંધવી રાખડી. હિન્દુ ધાર્મિક ગ્રંથો, પુરાણો અને વ્રતરાજ અનુસાર ભદ્રાકાળમાં રાખડી બાંધવી પ્રતિબંધિત માનવામાં આવે છે. સનાતન ધર્મની માન્યતા પ્રમાણે ભદ્રાકાળમાં કોઈ શુભ કાર્ય કરવામાં આવતું નથી. વ્રતરાજના શાસ્ત્ર મુજબ રક્ષાબંધનનું શુભ કાર્ય ભદ્રા પૂર્ણ થયા પછી જ કરવું જોઈએ. વર્ષ બે હજાર ચોવીસનું રક્ષાબંધન પણ ભદ્રાના છાયામાં છે, જેમાં રાખડી બાંધવા ઉપર પ્રતિબંધ છે. ઓગણીસ ઓગસ્ટે ભદ્રાકાળ સવારે નવ ને એકાવન વાગ્યાથી શરૂ થઈ રહ્યો છે, જે બપોરે એક અને ત્રીસ વાગ્યે પૂરો થશે. આ સમયે બહેનોએ ભૂલથી પણ ભાઈઓને રાખડી બાંધવી ન જોઈએ. ભાઈઓના જીવન પર મુશ્કેલીના વાદળો છવાઈ શકે છે. jyotish શાસ્ત્ર અનુસાર ભદ્રા એક ગ્રહણ જેવી સ્થિતિ છે, જે તમામ શુભ કાર્યોમાં અવરોધ ઊભા કરે છે. તેનું કારણ એ છે કે ભદ્રાકાળમાં ગ્રહોની સ્થિતિ એવી હોય છે જે શુભ કાર્યો માટે અનુકૂળ નથી. ભદ્રાકાળ દરમિયાન બહેનોએ રાખડી બાંધવા જેવી શુભ અને પવિત્ર પ્રવૃત્તિઓથી બચવું જોઈએ, નહીં તો ભાઈઓના જીવન સહિત પરિવાર પર તેની નકારાત્મક અસર પડી શકે છે. ભદ્રાકાળમાં રાખડી બાંધવાથી ભાઈ અને બહેન બંનેના પુણ્યનો નાશ થાય છે. ભાઈઓના જીવનમાં મુશ્કેલીઓ વધી જાય છે. ચાલી રહેલા કામ પણ બગડી શકે છે. ભાઈઓના ધંધા, નોકરી અને પૈસાની આવક પર નકારાત્મક અસર પડે છે. પૈસાની ખોટ અને વ્યર્થ ખર્ચ વધે છે. સારા કામને બદલે સ્વાસ્થ્યની સમસ્યા પર ખર્ચ વધવા લાગે છે. વ્રત અને તહેવારોના શુભ મુહૂર્ત પુસ્તક.
વ્રતરાજ અનુસાર બપોર પછીનો સમય રાખડી બાંધવાનો શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. આ વખતે પણ રક્ષાબંધન માટે સાચો અને શ્રેષ્ઠ સમય ઓગણીસ ઓગસ્ટના રોજ બપોરે એક છેતાલીસ વાગ્યાથી ચાર ઓગણીસ વાગ્યા સુધીનો છે. આ સમયની કુલ અવધિ બે કલાક અને સાડત્રીસ મિનિટ છે, જેમાં ભાઈઓએ તેમની બહેનોને રાખડી બાંધવી જોઈએ.